ભાઈ, પડી ગયું હવાર, વાલીનું મોઢું ચડી ગયું છે. વહીં અમારું ટુવાલ હુકાય છે. નાસ્તામાં કેસરી, પીળા ગાંઠિયા, સા પૂરી થઈ ગઈ છે, ઈદડા અને સમોસા હતા. પછી મારી વાલીએ ડોરેમોન બેગ ખાલી કરી, આ આટલી બધી વસ્તુઓ એમાંથી નીકળી. બોલો, શું આય કરશો? ઘડિયાળમાં જો સાડા બાર વાગ્યા. પછી આ બે બળદિયારે શૂટિંગ કરી લીધું અને થોડો કાળો કાળો મેકઅપ કરી લીધો, કારણ કે કરવાનો તો બ્લાસ્ટ. તારક મહેતા જોતા જોતા બધા જમવા બેસી ગયા અને આપણે હાનીથી કામ ચલાવી લીધું. કબૂતરાએ ગાડી કરી હતી પવિત્ર, એટલે અમારા અમર, અકબર ને એન્થની બધા ગાડી સાફ કરવા લાગી ગયા. પછી એક ફંક્શનમાં જવા રેડી. અંબે કેવા લાગી કમેન્ટ કરજો પાછા. ઓર્ગેનાઇઝર બધા લેવા આવી ગયા અમને. ડાન્સ અને ફેશન શોનો ફિનાલે હતો. બધાએ જજો હારે ઘણી બધી વાતચીત કરી. પછી મને એમ થયું, લાઈને હું એક આટો મારતા આવું. પાછળ પાછળ મારી વાલી આવી ગઈ. બોલો, ક્યાંય રેઢો ન મૂકે મને આ બાઈ. નાની નાની દીકરીઓ ને મમ્મીઓ ને બધા હારા તૈયાર થઈને આવ્યા હતા. સારું સારું પરફોર્મન્સ કરતા હતા, જોવાની બહુ મજા આવી ગઈ. પછી બધાને સર્ટિફિકેટ આપ્યા, બહુ બધા ફોટા પડાવ્યા. ઘડી તો ફોટામાં પડાપડી થઈ ગઈ. ઘરે પહોંચી ગયા, જવાનું હતું બીજી ઇવેન્ટમાં. આપણા કપડાં એને પણ આ બાએ કપડાં બદલા. બોલો, બધી બાઈઓ આવું કરતી હશે? જરા કમેન્ટ કરજો. ક્યાં જવાના છે એ નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને લાઇક, શેર, ફોલો કરતા રહો મારા વાલા.